હવે પ્રસ્તુત છે પ્રાસંગિક મિશન ઝીરો ડમ્પ સાઇટ. સંપાદન પરેશ મારું, પઠન શીતલ વૈષ્ણવ.
ભારત સરકારના સ્વચ્છ ભારત મિશન શહેરી હેઠળ છેલ્લા કેટલાક વર્ષોમાં દેશના શહેરોની કાયાપલટ થઈ છે. શરૂઆતના તબક્કામાં કચરાના સંગ્રહ અને પરિવહન પર ભાર મૂક્યા બાદ હવે ભારત તેના સ્વચ્છતા અભિયાનના સૌથી નિર્ણાયક અને પડકારજનક તબક્કામાં પ્રવેશ્યું છે. આ તબક્કો એટલે દાયકાઓથી જમા થયેલા વારસાગત કચરાના પહાડોનો નિકાલ. આ ઉદ્દેશ્યને સિદ્ધ કરવા માટે નવેમ્બર બે હજાર પચીસમાં ડમ્પ સાઇટ સુધારણા પ્રવેગક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ધ્યેય ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધીમાં ભારતને ડમ્પ સાઇટ મુક્ત બનાવવાનો છે. વર્તમાનમાં ભારતભરમાં લગભગ બે હજાર ચારસો ઓગણએંસી એવી ડમ્પ સાઇટ્સ છે જ્યાં એક હજાર ટનથી વધુ જૂનો કચરો જમા થયેલો છે. આ સ્થળોએ આશરે પચીસ કરોડ મેટ્રિક ટન કચરો પંદર હજાર એકર જેટલી કિંમતી જમીન રોકીને પડ્યો છે. આ ડમ્પ સાઇટ્સ માત્ર જમીન રોકે છે એટલું જ નહીં, પરંતુ તે પર્યાવરણ અને જાહેર આરોગ્ય માટે ગંભીર ખતરો છે. અવૈજ્ઞાનિક રીતે જમા થયેલો આ કચરો ભૂગર્ભ જળને દૂષિત કરે છે, હવાની ગુણવત્તા બગાડે છે અને મિથેન જેવા હાનિકારક ગ્રીન હાઉસ વાયુઓનું ઉત્સર્જન કરે છે. જો આ સ્થિતિ પર નિયંત્રણ ન મેળવવામાં આવે તો બે હજાર પચાસ સુધીમાં કચરાનું પ્રમાણ વધીને તેતાલીસ કરોડ છ લાખ મેટ્રિક ટન થઈ શકે છે, જે પર્યાવરણ માટે વિનાશક સાબિત થશે. આ ભયજનક પરિસ્થિતિને પહોંચી વળવા ડીઆરએપી હેઠળ બસો ચૌદ ઉચ્ચ અસર ધરાવતી ડમ્પ સાઇટ્સની ઓળખ કરવામાં આવી છે, જે દેશનો લગભગ એંસી ટકા જૂનો કચરો ધરાવે છે. આ કાર્યક્રમ સ્વચ્છ ભારત મિશન શહેરી ટુ પોઈન્ટ ઝીરોના ફાઈવ પી માળખા પર આધારિત છે: રાજકીય નેતૃત્વ, જાહેર નાણાં, ભાગીદારી, લોકોની ભાગીદારી અને પ્રોજેક્ટ મેનેજમેન્ટ. આ માળખું સુનિશ્ચિત કરે છે કે કચરાના નિકાલની પ્રક્રિયા માત્ર સરકારી કાગળ પર ન રહેતા જમીન સ્તર પર અસરકારક બને. આ પ્રક્રિયામાં ખાનગી ક્ષેત્ર, National Highway Authority of India અને સિમેન્ટ ઉદ્યોગોને પણ સાંકળવામાં આવ્યા છે, જેથી કચરામાંથી નીકળતી સામગ્રીનો યોગ્ય નિકાલ અને ઉપયોગ થઈ શકે. ખાસ કરીને કચરામાંથી બનેલા બળતણનો ઉપયોગ સિમેન્ટ પ્લાન્ટમાં કોલસાના વિકલ્પ તરીકે કરવામાં આવી રહ્યો છે, જે કચરામાંથી કંચનના વિચારને સાકાર કરે છે. કચરાના નિકાલ માટે બાયોમાઇનિંગ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. આ એક અત્યંત વૈજ્ઞાનિક પ્રક્રિયા છે, જેમાં કચરાને અલગ અલગ શ્રેણીઓમાં વિભાજિત કરવામાં આવે છે. આ પ્રક્રિયા દ્વારા પ્રાપ્ત થતા પ્લાસ્ટિક, કાગળ અને ધાતુ જેવી સામગ્રીને પુનઃચક્રણ માટે મોકલવામાં આવે છે. બાંધકામનો કાટમાળ પેવર બ્લોક અને ટાઇલ્સ બનાવવામાં વપરાય છે, જ્યારે માટી જેવી નિષ્ક્રિય સામગ્રીનો ઉપયોગ રસ્તાના બાંધકામ અને નીચાણવાળા વિસ્તારો પૂરવા માટે થાય છે. આ ચક્રીય અર્થતંત્રનો અભિગમ કુદરતી સંસાધનોના બિનજરૂરી વપરાશને ઘટાડે છે. માત્ર જૂના કચરાનો નિકાલ કરવો પૂરતો નથી, નવો કચરો ડમ્પ સાઇટ પર ન પહોંચે તે પણ એટલું જ મહત્વનું છે. આ સમગ્ર મિશનનો સૌથી મહત્વનો પક્ષ લોકોની ભાગીદારી છે. ડમ્પ સાઇટની આસપાસ રહેતા લોકો આ પ્રદૂષણનો સૌથી વધુ ભોગ બને છે. ડીઆરએપી હેઠળ આ સમુદાયો માટે આરોગ્ય શિબિરો અને જાગૃતિ કાર્યક્રમો ચલાવવામાં આવે છે, તેમજ સફાઈ મિત્રો અને કચરો વીણનારાઓને ઔપચારિક વ્યવસ્થામાં સામેલ કરી તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. નિષ્કર્ષમાં, બે હજાર છવ્વીસ સુધીમાં ઝીરો ડમ્પ સાઇટનું લક્ષ્ય હાંસલ કરવું એ માત્ર સ્વચ્છતાની વાત નથી, પરંતુ તે ટકાઉ વિકાસ લક્ષ્યાંકો તરફનું એક મક્કમ ડગલું છે. વિકસિત ભારત બે હજાર સડતાલીસના વિઝનને સાકાર કરવામાં આ સ્વચ્છ, હરિયાળા અને ડમ્પ સાઇટ મુક્ત શહેરો પાયાની ભૂમિકા ભજવશે. આ અભિયાન ભારતના શહેરી શાસન અને પર્યાવરણીય વ્યવસ્થાપનમાં એક ક્રાંતિકારી પરિવર્તન લાવશે, જે આવનારી પેઢીઓને સ્વસ્થ અને સુરક્ષિત ભવિષ્યની ખાતરી આપે છે.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક મિશન ઝીરો ડમ્પસાઈટ, સંપાદન પરેશ મારું, પઠન શીતલ વૈષ્ણવ.